સરકાર દ્વારા ડુંગળી પર નિકાસ બંધી દૂર કરવાના નિર્ણયને આવકાર આપવામાં આવ્યો છે. ગુજરાત કિસાન સભાના પ્રમુખે સરકાર દ્વારા ડુંગળી પરની નિકાસ હટાવવાના નિર્ણયને આવકાર્યો છે. ગુજરાત કિસાન સભાના પ્રમુખ ડાયાલાલ ગજેરાએ નિવેદન આપતા જણાવ્યું કે સરકાર દ્વારા ડુંગળી પરની નિકાસબંધી હટાવવાથી ખેડૂતોને લાભ થશે. ડુંગળી પરની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાનો સરકારનો નિર્ણય આવકારદાયક છે. નિકાસબંધી દૂર થવાને કારણે ખેડૂતોને ડુંગળીના સારા ભાવ મળી રહેશે. સરકારે મોડું નિર્ણય કર્યો પણ સારો નિર્ણય કર્યો છે.
તાજેતરમાં સરકારે જે ડુંગળી નિકાસનો જે નિર્ણય કર્યો અને એ પહેલાં જ્યારે નિકાસબંધીનો નિર્ણય કર્યો હતો, નિકાસબંધીના નિર્ણયથી ખેડૂતોને ડુંગળીના ભાવમાં બહુ ભારે નુકસાની કરવી પડી. ત્રણ ચાર વર્ષથી આ ખેડૂતો ડુંગળીમાં માર ખાતા હતા, તેવા સમયે માંડ માંડ ડુંગળીનો સારો ભાવ મળવાની શરૂઆત થઈ તો સરકારે નિકાસબંધી કરી અને ખેડૂતોને સસ્તી ડુંગળી વેચવા માટે મજબૂર કર્યા અને ખેડૂતોની ડુંગળી સોથી દોઢસો રૂપિયાના ભાવમાં મણ જાય તો એમાં ખેડૂતોને નુકસાની કરવી પડે, ખેડૂતોને એમાં કોઈ રોજગારી પણ ન મળે, આ પરિસ્થિતિ છે. સરકારે મોડે મોડે પણ જે નિર્ણય કર્યો છે એ નિર્ણય વહેલો લેવાની જરૂરત હતી, કારણ કે અમે તો ખેડૂતો એમ માનીએ છીએ કે ઘોડા છૂટી જાય અને પછી તબેલાને તાળા મારવા જેવો આ નિર્ણય છે. છતાંય આ નિર્ણયને અમે આવકારીએ છીએ. ખેડૂતોને નિકાસથી ત્રણ લાખ ટનની જે નિકાસ થવાથી ખેડૂતોને ડુંગળીના સારા ભાવ મળશે એવી અમે આશા રાખીએ છીએ અને ખેડૂતો એનાથી લાભ મેળવતા થાય એટલું અમે ઈચ્છીએ છીએ.